જય દ્વારકાધીશ. આજનો સુવર્ણમય સોનાનો સો ટચ જેવો શિવજીનો સોમવારને આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે જે મહાસંયોગનો દિવસ છે, આમ તો આપણા હિન્દુ ધર્મ અને તિથિ પ્રમાણે દર માસે ત્રયોદશીના દિવસે શિવરાત્રિ કહેવાય છે કૃષ્ણ પક્ષની, પણ આજે મહામહિનાની કૃષ્ણ પક્ષની ત્રયોદશી એટલે કે મહાશિવરાત્રિ કહેવાય છે. અને આ મહાશિવરાત્રિના દિવસે આપણે દ્વારકાધીશના મુખ્ય મંદિરથી દોઢથી બે કિલોમીટરના અંતરે આવેલું અરબી સમુદ્રના કિનારે આવેલું એક ભેખડ પરનું મંદિર એટલે કે ભળકેશ્વર મહાદેવનું મંદિર. દ્વારકામાં અતિ પૌરાણિક, રમણીય અને દર્શનીય સ્થળ અને શાંતિમયનું સ્થળ છે આ ભળકેશ્વર મહા મહાદેવનું મંદિર. અને દ્વારકા ટુડેના માધ્યમથી આપ દર્શન કરી રહ્યા છો ભળકેશ્વર મહાદેવ મંદિરના. અને આ ભળકેશ્વર મહાદેવના મંદિરની પાછળની પૌરાણિક કથા છે કૃષ્ણકાળ સમયની છે. કૃષ્ણકાળની અંદર સત્યજીત નામનો વણિક કે જેઓએ એક ભેખડ ઉપર શિવની આરાધના કરી, શિવની તપસ્યા કરી અને શિવજીને પ્રસન્ન કર્યા હતા અને વરદાન માગ્યું હતું કે હું કાંઈ જ ન કરીને મારું જીવન નિર્વાહ ચલાવું. અને ત્યારે શિવજી પ્રસન્ન થઈને કહે છે કે આ કૃષ્ણની ભૂમિ છે, કૃષ્ણ કર્મના સિદ્ધાંતમાં માને છે, માટે અહીં કંઈક તો કરવું જ પડે. ત્યારે તે વરદાનમાં આપે છે કે આ ભેખડમાંથી તું રોજ પથ્થર લઈને જાજે અને જ્યારે તું દ્વારકાની અંદર પ્રવેશ કરીશ ત્યારે એ પથ્થર સુવર્ણમય બની જશે. અને આ ભેખડ ઉપર અને જ્યાં આ શિવજીને પ્રસન્ન કર્યા હતા ત્યાં શિવ ભક્તિ માટે થઈને તેણે ભેખડ ઉપર સ્વયંભૂ શિવની મૂર્તિની પ્રસ્થાપના કરી અને આથી આ ભેખડ ઉપરના મંદિરનો આજે અપભ્રંશ થઈને ભળકેશ્વર મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. અને મહાશિવરાત્રિના દિવસે અહીં મોટો મેળો ભરવામાં આવે છે દ્વારકાની અંદર. તો દર્શન કરો મારી સાથે ભળકેશ્વર મહાદેવ મંદિરના. શિવજીને અતિ પ્રિય એવું દૂધ, નાળિયેર પાણી, ગંગાજલ અને બિલીપત્રથી આજે શિવજીની મહાશિવરાત્રિની પૂજા કરવામાં આવે છે. દ્વારકા અને દ્વારકાની આજુબાજુના બધા જ બેતાલીસ ગામડાઓ જે છે ત્યાંથી આજે મહાશિવરાત્રિના દિવસે લોકો લાંબી કતારોની અંદર મહાશિવરાત્રિના દિવસે મહા ભડકેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરવા આવે છે. પૂજન, અર્ચન અને દર્શન માટે થઈને લોકો દૂર દૂરથી અહીં દર્શન કરવા આવે છે. આપણી સાથે અહીં એક ભક્ત હળવદના ડૉક્ટર કૃપાલી ત્રિવેદી છે. અને કેવું લાગ્યું આપને ભડકેશ્વર મહાદેવનું મંદિર?
આજના મહાશિવરાત્રિના પાવન અવસર ઉપર ભડકેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરી અને ખૂબ જ ધન્યતા અનુભવી. હું એવરી મંથ દ્વારકા આવું છું અને અચૂક અહીંયા દર્શન કરવા તો આવું જ છું, પરંતુ આજના મહાશિવરાત્રિના પાવન અવસર ઉપર દર્શન કરીને ધન્યતાની લાગણી અનુભવું છું.
દ્વારકા અને દ્વારકાથી આજુબાજુના પણ લોકો અહીં દર્શન કરવાના આવે છે. મહાશિવરાત્રિના દિવસે અહીં સવારથી જ મેળો ભરાય છે અને લાંબી લાઈનો હોય છે, ભક્તોની ભીડ હોય છે ભડકેશ્વર મહાદેવ મંદિરમાં.
મહાશિવરાત્રિના પાછળ એક પ્રેરણાત્મક વાર્તા છે પારધી અને હરણાની. એક પારધી જે જંગલની અંદર બિલીના ઝાડ ઉપર પોતાના શિકાર માટે થઈને બેઠો હતો મહાશિવરાત્રિના દિવસે, અને એ ઝાડની નીચે શિવલિંગ હતું જે તેની તેને ખ્યાલ ન હતો, અને શિકારની શોધમાં તે બિલીના પાન તોડી તોડીને શિવલિંગ ઉપર ચડાવે જતો હતો. ત્યારે એક ગર્ભવતી હરણું ત્યાં આવે છે અને માદા હરણું તેને કહે છે કે મને અત્યારે જીવનદાન આપી દે, અત્યારે મારી સાથે એક બીજો જીવ પણ છે, એને હું મુક્ત કરી દઉં, ત્યારબાદ તું મને મારજે, હું સવારે સૂર્યોદય થતાં જ આવી જઈશ. ત્યારબાદ નર હરણ આવે છે અને તે પણ એ જ કહે છે કે હું મારી પત્ની અને બાળકને મળી લઉં, ત્યારબાદ તું મને સૂર્યોદય થાય ત્યારે તું મને મારજે. આમ સૂર્યોદય થતાની સાથે જ ભૂખો અને તરસ્યો પારધી બીલીના પાન શિવલિંગ પર ચડાવે જાય છે અજાણતા જ, અને ત્યારે સૂર્યોદય થતાં જ બધા જ હરણાઓ તેની સમક્ષ હાજર થાય છે. મૂંગા પ્રાણીઓનું આ વચનબદ્ધતા જોઈને એકદમ પ્રસન્ન થઈ જાય છે અને આખો જ દિવસ ભૂખો તરસ્યો જે શિવલિંગ ઉપર એને બિલીપત્રો ચડાવ્યા હોય છે તેનો ધર્મ તેના હૃદયમાં પ્રવેશે છે અને એ બધા જ હરણાઓને જીવનદાન આપે છે અને બધા જ હરણાઓને મુક્ત કરે છે કે તમે તમારી રીતે જીવી શકો છો, હવે હું તમારો શિકાર નહીં કરું. આ વાતથી શિવજી પ્રસન્ન થાય છે અને પ્રસન્ન થઈને આ પારધીને વરદાન આપે છે. તો આ એક નાની એવી પ્રેરણાત્મક વાર્તા છે હરણા અને પારધીની મહાશિવરાત્રિ પર. તો પારધીની આવી અજાણતા જ કરેલી ભક્તિને પણ મહાદેવ સ્વીકારી અને વરદાન આપે છે. તેવા મહાદેવ ભોળાનાથ ભગવાન ભોળા છે. અને આજે આપણે દર્શન કર્યા અરબી સમુદ્રના કિનારે આવેલા ભળકેશ્વર મહાદેવ મંદિરના. અને લાઇક, કોમેન્ટ અને શેર કરો દ્વારકા ટુડેને, જેથી કરીને બીજા લોકો પણ ભડકેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીને ધન્યતા અનુભવે. કલ્યાણકારી શિવ આપના જીવનની અંદર દુઃખ અને શોકનો નાશ કરે અને આપનું જીવન કલ્યાણકારી બનાવે એવી આશા સાથે કેમેરામેન ધનવંતવાળા સાથે વૃંદા પાઢિયા, dwarka today. ઓમ નમઃ શિવાય.